નમસ્કાર, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું કૃષિ દર્પણ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધાણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, ધાણા એટલે કે કોથમીર, જે ખૂબ જ અગત્યનો મસાલા પાક છે, એમની આપણે કઈ રીતે નફાકારક ખેતી કરી શકીએ, ઓછા ખર્ચે ખર્ચે કઈ રીતે વધારે ઉત્પાદન મેળવી શકીએ, ગુણવત્તાયુક્ત ઉત્પાદન કઈ રીતે મેળવી શકીએ એ વિષય ઉપર આપણે આજે માહિતી મેળવવાની છે. ખેડૂત મિત્રો, ધાણાના પાકની માટે અનુકૂળ આબોહવા કેવી જોઈએ, જમીન કેવી જોઈએ, સુધારેલી જાતો કઈ કઈ છે, તેમજ બીજ માવજત, બીજનો દર અને કયા કયા પાયાની અંદર ખાતર આપવાથી ખૂબ સારું ઉત્પાદન મેળવી શકીએ એ વિષય ઉપર આપણે આજે માહિતી મેળવીશું. આ માહિતી ચાલુ કરતાં પહેલાં એક મારી વિનંતી છે કે જો આ દિન સુધી તમે કૃષિ દર્પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો પ્રથમ વખત તમે આ ચેનલનો વીડિયો જોતા હોય તો તમે આજે જ કૃષિ દર્પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડીના બટન ઉપર તમે ક્લિક કરી દેજો, જેથી કરીને તમામ વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે જાણીએ ધાણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. વૈજ્ઞાનિક શ્રીઓએ શું શું આ ઉત્તમ સારું ઉત્પાદન મેળવવા માટે કઈ કઈ બાબતનું આપણને કાળજી લેવા માટેની કે કઈ કઈ માહિતી આપવી જરૂરી છે એ વિષય જે જણાવ્યો છે એના ઉપર આપણે માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, ધાણા એટલે કે મરી મસાલાના પાકો માટે ભારત દેશ એ પ્રાચીન કાળથી ખૂબ જ ટૂંકમાં વિશ્વ વિખ્યાત થયેલો છે. મસાલા પાકોની અંદર ધાણા છે એ ખૂબ જ અગત્યનો મસાલાનો પાક છે. આપણા રાજ્યમાં વવાતા બીજ મસાલા પાકોમાં જીરું અને વરિયાળી પછી ધાણા છે ત્રીજા ક્રમનો વાવેતર વિસ્તાર અને ઉત્પાદન ઉત્પાદનની દ્રષ્ટિએ આવતો એક મસાલાનો પાક છે. ઉત્પાદન અને વપરાશની બાબતમાં ભારત એ સમગ્ર વિશ્વની અંદર મોખરાનું સ્થાન ધરાવે છે અને એટલા માટે જ આપણો દેશ એ પ્રાચીન સમયથી મરી મસાલાની ભૂમિ તરીકે ખૂબ જ જાણીતો વિશ્વવિખ્યાત થયેલો. ગુજરાતમાં ધાણા છે એ મુખ્યત્વે કચ્છ, જુનાગઢ, જામનગર તેમજ રાજકોટ, પોરબંદર અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર એનું ધાણાનું વાવેતર કરે છે. આમ છતાંય અન્ય જિલ્લાઓની અંદર પણ વાવેતર થાય છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર પણ ધાણાનો પાક છે એ વવાય છે. આબોહવાની જો વાત કરીએ ધાણાના પાક માટે, તો ધાણાના પાક માટે આબોહવા, કોઈ પણ પાક માટે આબોહવા છે એ અનુકૂળ ન હોય તો આપણને ધાર્યું ઉત્પાદન લઈ શકતા નથી અને ખેતી ખર્ચ બિનજરૂરી વધી જતા હોય છે. તો ધાણાના પાકને ઠંડી અને સૂકી આબોહવા છે એ વધારે માફક આવે છે, તેથી તેનું વાવેતર આપણે મોટેભાગે શિયાળાની અંદર કરતા હોઈએ છીએ. આમ છતાં પિયતની સગવડ હોય તો આ ખેડૂતો છે એ આખા વર્ષ દરમિયાન ધાણા એટલે કોથમરી વાવે છે.
બીજું, આ પાક છે એને લાંબા સમય માટે જો વાદળછાયું હવામાન હોય અથવા તો ભારે વરસાદ પડ્યો હોય અથવા તો વધારે પડતી ગરમી પડે તો આ ધાણાનો પાક છે એ સહન કરી શકતો નથી, એને અનુકૂળ આવતું નથી. જમીનની વાત કરીએ તો જમીન માટે છે એ ધાણાના પાકને સારી નિતાર શક્તિ ધરાવતી હોય, પાણી ભર્યું રહેતું ન હોય અને નિતાર શક્તિ ખૂબ સારી હોય, તેમજ પૂરતા પ્રમાણની અંદર સેન્દ્રિય તત્વનું પ્રમાણ હોય, એટલે કે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ સારું હોય એવી જમીન, ગોરાડું હોય તો પણ ચાલે અને મધ્યમ કાળી જમીન હોય તો પણ આ પાકને ખૂબ અનુકૂળ આવે છે. વાવણીનો સમય અને વાવણી અંતર. વાવણીના સમયની વાત કરીએ તો ધાણા છે એ શિયાળુ ઋતુનો મુખ્ય પાક છે, એટલા માટે જ્યારે પણ નવેમ્બરની અંદર આનું વાવેતર જો તમે કરવા માગતા હોય તો નવેમ્બરના પ્રથમ અઠવાડિયું અથવા તો બીજા અઠવાડિયા સુધીમાં જો તમે ધાણાનું વાવેતર કરી દો, અથવા જ્યારે પણ વાતાવરણમાં ત્રીસ ડિગ્રીની આજુબાજુ તાપમાન થાય ત્યારે તમે જો ધાણાનું વાવેતર કરીએ તો આપણને સામાન્ય રીતે ઉગાવો પણ સારો મળશે અને વાનસ્પતિક વૃદ્ધિ પણ સારી થશે અને પાછળથી જે બિનજરૂરી ખર્ચા થાય છે એ ખર્ચા ઓછા થશે. હવે સુધારેલી જાતોની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ જાત કોઈ પણ કોઈ પણ પાકની જાત પસંદ કરવી એ ખૂબ ખૂબ જ અગત્યનું છે. જો સારી જાત પસંદ ન થઈ જાય, અનુકૂળ જાત પસંદ ન થાય, આપણી જમીન, પાણી, હવામાન, આબોહવા, આપણી માવજત, તો ઘણી વખત આપણે નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે. તો જાત પસંદ કરવાની અંદર ખાસ કાળજી રાખવાની છે. જોઈએ આપણે કે કઈ કઈ જાત ધાણા માટે છે. ધાણા માટે આમ તો ચાર જાતો છે, પાંચમી જાત છે રિસર્ચ સંશોધનની અંદર છે અને ગુજરાત ધાણા એક, ગુજરાત ધાણા બે, ગુજરાત ધાણા ત્રણ અને ગુજરાત ધાણા ચાર, આ ચાર જાતો છે એ વાવેતરમાં છે. પરંતુ આપણે જોઈશું કે કઈ જાત છે એ ખરેખર ખૂબ આપણા માટે અનુકૂળ છે અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપી શકે છે. તો ગુજરાત ધાણા બેની વાત કરીએ તો એના છોડની ઊંચાઈ છે એ બોતેર સેન્ટીમીટર, ગુજરાત ધાણા ત્રણની અંદર છે સિત્તેર સેન્ટીમીટર અને ગુજરાત ધાણા ચારની અંદર છે એ છ્યાસી સેન્ટીમીટરની ઊંચાઈ જોવા મળે છે. ફૂલ આવવાની અવસ્થા, કેટલા દિવસે ફૂલ આવે? તો ફૂલ છે એ ગુજરાત ધાણા બેની અંદર પચાસ દિવસે આવે, ગુજરાત ધાણા ત્રણની અંદર ચોપન દિવસે આવે, જ્યારે ગુજરાત ધાણા ચારની અંદર એ બેતાલીસ દિવસે એટલે કે ટૂંકા ગાળે ટૂંકમાં ફૂલ આવી જાય છે. પાકવાના દિવસોની વાત કરીએ તો ગુજરાત ધાણા બે છે એકસો પંદર દિવસે પાકે છે, ગુજરાત ધાણા ત્રણ એકસો ને તેર દિવસે પાકે છે, જ્યારે ગુજરાત ધાણા ચાર છે એ નેવું દિવસથી લઈ અને એકસો ને ત્રણ દિવસની અંદર પાકે છે, એટલે કે ટૂંકા ગાળે પાકે છે. હવે છોડ ઉપર ચક્કરની સંખ્યા, જે ટૂંકમાં ગોળ ગોળ ચક્કર જે આવે છે જેમાં દાણા બંધાય છે, એ ચક્કરની સંખ્યાની વાત કરીએ તો ગુજરાત ધાણા બેની અંદર પંદર ચક્કર છે, ગુજરાત ધાણા ત્રણની અંદર ચૌદ ચક્કર છે, જ્યારે ગુજરાત ધાણા ચારની અંદર સોળ ચક્કર જોવા મળે છે. હવે ચક્કરની અંદર ઉપચક્કરની સંખ્યા છે એ પણ અગત્યની હોય છે. એમાં ગુજરાત ધાણા ચાર છે એમાં સૌથી વધારે ટૂંકમાં ઉપચક્કરની સંખ્યા છે. સુગંધિત તેલના ટકાની વાત કરીએ તો ગુજરાત ધાણા બેની અંદર પોઈન્ટ ચાર ટકા છે, ગુજરાત ધાણા ત્રણની અંદર પોઈન્ટ પાંચ ટકા બાવન ટકા છે, જ્યારે ગુજરાત ધાણા ચારની અંદર એ પોઈન્ટ છ ટકા ટૂંકમાં તેલ સુગંધિત જે તેલ હશે તેલ આવે છે એનો ટકા છે. જ્યારે એક હેક્ટર ઉત્પાદનની વાત કરીએ તો ગુજરાત ધાણા બે છે એ ચૌદસો ને ત્રેસઠ કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે, જ્યારે ગુજરાત ધાણા ત્રણ છે એ સત્તરસો ને તેતાલીસ ઓગણચાલીસ કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે, જ્યારે ગુજરાત ધાણા ચાર છે એ બે હજાર ને ત્યાંસી કિલો ખૂબ સારું ઉત્પાદન ગુજરાત ધાણા ચાર આપે છે. તો ખેડૂત મિત્રો, આમાં નિનાલેની જે ટૂંકમાં તત્વો આવે છે, તેલ પ્રમાણ આવે છે, ગુજરાત ધાણા ચારની અંદર ખૂબ સારું છે, ટૂંકા ગાળે પાકી જાય છે ગુજરાત ધાણા ચાર. અને બીજું કે એની અંદર સુગંધિત તેલના ટકા વધારે હોવાને કારણે એની દાણાની સુગંધ પણ ખૂબ સારી આવે છે, એટલે ગુજરાત ધાણા ચાર છે એ વાવવા માટે ઉત્તમ જાત છે. તો ખેડૂત મિત્રો, તમે ગુજરાત ધાણા ચાર એ તમે તમે જો ખેતી ધાણાની કરવા માંગતા હોય તો ખાસ એને તમે સામેલ કરજો. બીજું, ગુજરાત ધાણા ચાર છે એ સામાન્ય રીતે ભૂખીસારોનો જે ટૂંકમાં રોગ આવે છે એની સાથે પ્રતિકારક શક્તિ ધરાવે છે, જ્યારે મોલો આવે છે તો મોલોની અંદર પણ એ મધ્યમ પ્રતિકારક શક્તિ ધરાવે છે, એટલે બિનજરૂરી ખર્ચા પણ ઓછા થાય છે. બીજું કે બીજના દરની વાત કરીએ તો ધાણા છે એ એક હેક્ટરે હવા છ વીઘાએ સો ગુઠાએ પંદરથી વીસ કિલોગ્રામ બિયારણ જોઈએ, પરંતુ ખેડૂત મિત્રો જો આના બે ફાડા કરી અને બે ભાગ કરી અને પછી જો વાવેતર કરવામાં આવે તો બીજ બિયારણનો ટૂંકમાં આપણે દર ઘટાડી શકીએ છીએ. બીજું કે જ્યારે પણ ધાણા વાવવામાં આવે ત્યારે એને આઠથી દસ કલાક પાણીમાં પલાળી અને છાંયડે સૂકવી અને સુકાઈ ગયા પછી જો વાવેતર કરવામાં આવે તો ધાણાનું સારું એવો ઉગાવો પણ મળશે, એનું સ્ફુરણ સારું થશે. તો ખેડૂત મિત્રો, આ હતું બીજનો દર અને બીજ માવજત. બીજું ખેડૂત મિત્રો કે જો પ્રાકૃતિક ખેતી કરતા હોય તમે તો બીજામૃતનો તમે પટ આપીને વાવેતર કરી શકો છો. ઓર્ગેનિક ખેતીવાળા છે એ ટ્રાઇકોડર્માનો પટ આપીને વાવેતર કરી શકે છે. અને રાસાયણિક ખેતીની અંદર કેપ્ટન છે, થાઇરમ છે, મેન્કોઝેબ છે જેવી ઘણી બધી ફૂગનાશક દવાઓ આવે છે. એનો કોઈ પણ એક દવાનો તમે ત્રણ ગ્રામ દવા એક કિલો બિયારણ દીઠ તમે લઈ અને પટ આપી અને વાવેતર કરશો તો તમને ખૂબ સારો ઉગાવો મળશે અને પાછળથી રોગ આવવાના પ્રશ્ન, જમીનજન્ય અને બીજજન્ય રોગોનું પણ પ્રમાણ આપણે ઘટાડી શકીશું. હવે ખેડૂત મિત્રો, વાત રહી ખાતર. ખાતરની વાત કરીએ તો કોઈ પણ સારું પાકનું સારું ઉત્પાદન લેવા માટે જમીન જમીન જો બળવાન નહીં હોય તો છોડ બળવાન થશે નહીં. એટલા માટે જ્યારે પણ જમીન તૈયાર કરીએ ત્યારે પચીસ ગાડા એકદમ હળી ગયેલું ગળચ્યું ખાતર નાખી અને પછી એને જમીનમાં ભેળવી અને ત્યારબાદ રાસાયણિક ખાતર છે વીસ કિલો નાઇટ્રોજન અને દસ કિલો ફોસ્ફરસ વૈજ્ઞાનિક સર્વે તત્વના રૂપની અંદર ભલામણ કરી છે. પરંતુ એક વીઘા દીઠ આપણે જો એની વાત કરીએ પાયાના ખાતરમાં કયું કયું નાખવું, તો પાયાના ખાતર તરીકે મારી ભલામણ અંગત છે કે સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ તમે વાપરો. પણ ભલામણની અંદર આપણે જોઈએ તો સોળ ગુઠાના વીઘાની અંદર સાડા ત્રણ કિલોગ્રામ ડીએપી, સાડા પાંચ કિલોગ્રામ યુરિયા અથવા તો યુરિયા ન વાપરવું હોય તો એમોનિયમ સલ્ફેટ છે એ એક વીઘે સોળ ગુઠાએ તેર કિલોગ્રામ લઈ અને પાયાના ખાતર તમે તમે આપી શકો છો. અથવા મેં તમને કીધું એમ કે સિંગલ સુપર ફોસ્ફેટ દસ કિલોગ્રામ સોળ ગુઠ્ઠાના વીઘામાં અથવા અને સાત કિલોગ્રામ યુરિયા અથવા તો યુરિયા ન વાપરો તો સોળ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ તમે નાખી અને પછી જો તમે ઓટોમેટિક વાવણીની અંદર બિયારણથી બિયારણથી નીચે પાંચથી છ સેન્ટીમીટર ખાતર નીચે બિયારણની નીચે પડે એ રીતનું જો તમે ઓટોમેટિક વાવણીથી વાવેતર કરશો તો તમને સારું ઉત્પાદન મળશે. આમ છતાં રાસાયણિક ખાતર છે એ જમીન ચકાસણીના રિપોર્ટના આધારે જો તમે નાખશો તો તમને ખેતી ખર્ચ ટૂંકમાં ઘટશે, બિનજરૂરી ખર્ચા ઘટશે. તો ખેડૂત મિત્રો, આ હતી ધાણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. આ પદ્ધતિ મુજબ જો તમે ધાણાનું વાવેતર કરશો તો તમને સો ટકા સારું ધાણાનું ઉત્પાદન તમે લઈ શકશો, ગુણવત્તાયુક્ત લઈ શકશો. આજે મુખવાસની અંદર, આયુર્વેદની અંદર ધાણાનું ટૂંકમાં બહુ ખૂબ મહત્વ વધી રહ્યું છે, તો તમે ધાણાની ખેતી અનુકૂળ વાતાવરણ હોય તો કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ગમશે, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને બીજાને મોકલવાનું ભૂલતા નહીં. અને બીજું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, વંદે માતરમ ખેડૂત મિત્રો.